એ કુંવરને કે તારા કારણ આખા પરગણું હેરાન થવાનું. આવો અલિયો પુરુષ બોલ્યો, 12 વર્ષ સુધી સોટ ન પડે આ ભૂમિ ઉપર. અને ભાઈ બાપુ નીકળી ગયા, બધા આયા ઘરે. અને પેલું વરસ આવ્યો, પણ એમ કેવરાય કે હાવે હાવ કોરું કાઢ્યું. જેઠ કોરો, આહાડ કોરો, શ્રાવણ ભાદરો, બધે બધા કોરા જ્યાં એક ધરતી માથે વરસાદનો સોટ ન પડ્યો. બધા વરહાળો આખો કોરો ગયો. એટલે પેલું વરસ મોણા કાઢી નાખ્યું, કારણ કે જમીનો બોળી હતી, ધન થતો ખૂબ અને કોઠડા ને કોઠડા ભરેલો હતો. એટલે પહેલા વરસ તો મોણાએ કાઢી નાખ્યું. વળ વેલાય લાખા ફૂલના, તારા દેહમાં તાટ્યો કાળ. માય પડ્યો સપનો તારો હુકમ મહારાજનો, આગેવાનોને લપટ લોલોને ભરીનો દાદનો. આયો ભૂમિસરે ભાર ઉતારવા, પશુ પનકને પારવા પાડવા, ધણી મિલોકને એવું ધારવા. મનુષ્ય તરફડે જેમ જળવીના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી. કાસું ધાતુ પિત્તળના લઈ કરી કમરમાં લંગોટી, હાથમાં કાછલી. દેવ કોપ્યો હવે કેમ નભશે ધણી, કાળના નગારા કાળના કડકડે અને પણકથી આપ નકે એક ફોરું પડે. મહામંડાળો કરાળ જાળ દકાળ દળી રે મત સાથે શેન પંખિયા આવ્યા શરૂર. ધરાવીને મેઘ થાતો કાળ જાળ 3400 આવ્યો કરો, એવો દુષ્કાળ પડ્યો. પણ પછી તો ભાઈ પાણી વગર તો રહીને શું કરો? કામની કહે વો કંથડા, કયો ભલેરો દેશ, સંપત હોય તો ઘર ભલો, નકા ભલો પરદેશ. અને બધે બધા નથી, કારણ કે આવક બધા ખેતી ઉપર છે. અને બધે બધા એમ કહેવાય કે ભાઈ હવે આપણે અહીંથી નીકળો. એ બધે બધા હતા એ મજૂરી કરવા માટે હવ હવ રીતે બધા નીકળી ગયા. અને આયા ગુજરાત, તદી ગુજરાતની અંદર ગેલોડી ગુજરાત, તદી ગુજરાત નથી કહેવાતી, તદી એને ગુર્જર ભૂમિ કહેવાતી. હવે ગુર્જર ભૂમિની અંદર બધા આયા, કારણ કે ગુજરાતની અંદર પાણી અને ગુર્જર ભૂમિની અંદર આ બધા મજૂરી કરવા માટે આવી ગયા છે. આયા આ બાજુ થોડો ટાઈમ થયો, ધંધા વેપાર બીજા ખેતી બેતી બધા કરવા માંડ્યા. 12 વર્ષ પૂરો થયો, 12 વર્ષે હરાપ હતો, એ હરાપ પડ્યો. પણ તાર તો એમ કહેવાય કે ઇન્દ્ર મહારાજ થઈ ગેલી દડે મંડ્યા રમવા. અને આહાડ મહિનો આવ્યો, પણ કોટાઈ મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ. પણ મારા રુદાને રુદાને રાણો હાંભળ્યો, એ આ તો આવી આહાડીએ બીજ. તો એ સાટકા ઘૂમી લમિયા યંબાર વાદળ બેવળ ચાવળ યંબાર લાર માં હેલી લાટ કે હેલી નીર ચલન જલન લીએ. અંદર ગાજ અગાજ કરે ધારી ઉપર અમનયા સોય ઉભરિયા. અજમાલ ન તૂટણ કુંવર આલણ સોય તણી રથ સંભારિયા, મુને સોય તણી રથ સંભારિયા. કાળા ડિબાંગ વાદળાના હાથ હાથ પડને ચીરીન સોમ કડાક દાણા નાણા રાણ સમ મિશાન કુડાના ખોપરા પહાડના ખોપરા મંડી વીજળી ફાડવા. અને એમ કહેવાય 12 વર્ષનો જે ગાભ હતો, 12 વર્ષનો જે બદલ હતો, એ અસુબાનો છૂટો છો. પણ એમ કહેવાય કે ચડ્યા અષાઢી વાદળા કાળા દોવળા મંડાણા દશ ઓત રાજી માથે ઉછીરા દરાર. ઝિંગોરિયા મોરલા માથે વહારી મંડાણી જડી, એક ધારા મેઘ રાજા મંડાણા અપાર. અને વરાત થઈ ગયો ભાઈ, આખે આખી વનસ્પતિ ખીલી ઉઠી.
અને આ બાજુ જે ગુર્જર ભૂમિ મજૂરી કરવા જતા એને ખબર પડી કે આપણા દેહમાં વરહાદ થઈ ગયો છે, હવે આપણે રહેવામાં કોઈ ફાયદો નથી. એટલે બધા હવ હવના ગામ પાછા મારું મરુભૂમિની અંદર પાછા આવ્યા, કારણ કે હવે જમી જાગીર બધી દેહમાં હતી, હવે તો મજૂરી કરવા આવ્યા હતા. હવે વરહાદને બીજો હમાસા મળ્યા એટલે હવ પોતપોતાના ગામ પાછા આવ્યા. પણ એ ટાઈમની અંદર જેણે વેપાર ધંધા જેણે જમાવી નાખ્યા હતા એ વિચાર કરે કે આપણે જઈને શું કરવા, બધું જમી ગયું છે, અહીંયા લાઈન વરે ફેરથી કરવું, એ રહી ગયા. અને ઓલ્યા હતા એ બધે બધા જાતા રહ્યા. હવે અડધા જાતા રહ્યા અહીંયા, અડધા ગુર્જર ભૂમિમાં રહ્યા, પણ હગું વાલું સાલું રહી ગયું. કેમ અત્યારે મારવાડી પટેલ છે એવી રીતે નકા હોય દેશી છે ઘણાય.